So guys, welcome to my channel Albela Amdavadi. और ભાઈ શું માસી, કેમ છો? મજામાં? વરસાદ ભાઈ જોરદાર વરસાદ પડ્યો છે ભાઈ આજે, અને છોકરાઓ મજા કરી રહ્યા છે. શું દિશો, સોલિડ વરસાદ ભાઈ. આ થોડા વરસાદમાં બી અહીંયા પાણી થોડું ભરાવાનું ચાલુ થઈ ગયું છે. શું બોલું, કેવો છે વરસાદ? મસ્ત. અલા શું લગાવેલા, શેમ્પુ લગાવ્યું? અલા લા, જો ભાઈ, કેમ છે ભાઈ?
એ ભાઈ તું છોડ ના, ભાઈ તું છોડ.
હવે આ જો ભર ચોમાસે શું કરી રહ્યો છે? ભાઈ અહીંયા તો જુઓ મજાનો માહોલ છે, છોકરાઓ ગાંડા થઈ ગયા છે ભાઈ પાણીની અંદર. ભાઈ પાણી ભરાવાનું ચાલુ. ભાઈ આ ઇકો જોતા આવીએ ભાઈ, ઇકો બરોબર છે ને આપણી? હા જો
अले देखता ही नहीं है गाइस,
અને ભાઈ ઇકો ને જોવા ભાઈ અંદર પાણી સારું પડતું હતું એક બરોબર છે. હા સારંગ ઉપર છે ગુજરાતી gujarat
वो देखता ही नहीं है गाइस, ठोक गया।
ગુજરાતીમાં ચાલી રહ્યો છે અત્યારે બ્લોગ. શું છે નિગમ? હા બોડી બિલ્ડર ભાઈ. રિક્ષા આવી, રિક્ષાને જવા દો ભાઈ. આ પહેલો જોરદાર વરસાદ છે, જોરદાર વરસાદ છે.
કાલે બે દિવસ વરસાદની
બે દિવસ
બે દિવસની આગાહી
બે દિવસની આગાહી કીધી છે. અમદાવાદમાં ભાઈ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
અમદાવાદમાં ચોમાસાની શરૂઆત જોરદાર અને સામેથી સુનિલભાઈ આવી રહ્યા છે, વરસાદનો આનંદ આનંદ લઈ રહ્યા છે. ભાઈ શું છે ભાઈ, કેવી છે મજા? છે
બહુ મસ્ત વરસાદ પડી રહ્યો છે, મજા આવી ગઈ, મજા એકદમ.
મજા મજા. જો આ છોકરાઓ બધા, આજે કંઈક લાગ્યું કે ભાઈ છે ચોમાસું, આજે લાગી રહ્યું છે કે ભાઈ ચોમાસું આવે, બાકી તો થોડા થોડા ઝાપટા પડતા હતા. ભાઈ પાણી તો જો જાણે નદી વહી રહી છે એવું લાગે છે. આ જો બતાવું તમને નીચેથી. વાંધો નહીં બેટા. ભાઈ છોકરાઓને મજા પડી ગઈ છે ભાઈ. ના આ જો વોટરફોલ, શ્રીનાથનો વોટરફોલ. આ આ જો અમારા પંચ, સ્ટન્ટમેન પંચ. જો અમારા સોસાયટીનું મેદાન. એક વસ્તુ સારી થઈ છે, બ્લોક નાખવાથી કિચડ નહીં થતો ભાઈ, પાણી બી નીકળી જાય છે. તો આ એક ફાયદો છે આ બ્લોક નાખવાથી, ગમે તેવો વરસાદ પડે પણ અહીંથી પાણી ફટાફટ નીકળી જાય છે. અને મેઇન વસ્તુ એમ કે ગંદકી નહીં થતી, કાદવ નહીં થતો અને છોકરાઓને મજા પડે છે રમવા માટે.
બ્લોગમાં આવી ગયું.
અને અમારા સ્ટન્ટમેન પંચ બહુ સાયકલ આમથી આમ દોડા દોડ કરાવે, પેલાને હમણાં ભટકાઈ નાખ્યું, લા વાગ્યું હોત તો એની ગલતી હતી.
એની ગલતી હતી.
સારું સારું.
પપી પપી
જો બધા વોટરફોલ, અમારા શ્રીનાથના વોટરફોલ બતાવો કેટલા બધા છે. એક બે ત્રણ ચાર પાંચ, તો બીજા ત્રણ વોટરફોલ તો અહીંયા પડી રહ્યા છે.
ચિરાગ શું કરે એ બતાવે. તો ચિરાગ શું કરે એ બતાવે, ઝાડ રોપતો.
શું કરે? કોણ નતો?
આ ચિરાગ રોપી ગયો.
ચિરાગ? ઓ વાવ વાવ. જો ભાઈ કોક અમુક માણસો એવા છે કે ભાઈ આ વરસાદનો ફાયદો કંઈક બીજી જ રીતે ઉઠા લઈ રહ્યા છે. અને અહીંયા જો આ એક બીજ રોપી રહ્યા છે ચિરાગભાઈ અમારા. કયા બીજ છે ભાઈ?
પારિયાત,
હા, પારિજાત, અપરાજિતા.
અપર અપરાજિતા
બતાવો બીજ બી બતાવો. ઓકે ભાઈ, આ ભાઈ આ મેં પહેલી વાર જોયું. લોકો લોકો વરસાદનો આનંદ લે છે પણ એનો ઉપયોગ જો સારો કરવામાં આવે તો બહુ સરસ છે. અમારા ચિરાગભાઈ આ કંઈક પારિજાતના બતાવો તમને.
અપરાજિતા અપરાજિતા
અચ્છા સોરી, એક જ મિનિટ. ભાઈ આ ચિરાગ કંઈક અપરાજિતા કંઈ કરીને આ શું હોય છે?
તો તું તો કેટલો મોટો થઈ ગયો,
ઝાડ હોય છે,
વેલ વેલ થશે,
એ કેટલો મોટો થઈ
વેલ હોય છે.
પર્પલ કલરના ફ્લાવર થશે.
ગયો યાર.
ઓકે, પર્પલ કલરના કંઈક ફ્લાવર માટેના બીજ છે અને વેલો ઉગશે, એના બીજ અત્યારે આ ચિરાગ અમારો નાખી રહ્યો છે અહીંયા, એટલે આ વરસાદમાં ઉગી જાય. ભાઈ good job Chirag, well done.
ભાઈ આ અહીંયા જાંબલી કલરના કયા પીળા કયા કયા ફૂલો છે? પર્પલ કલરના ફૂલો અહીંયા ઉગશે તો ભાઈ અમારા સોસાયટીની રોનક બદલાઈ જશે ભાઈ. છે ને ભાઈ, અમુક માણસો બહુ જોરદાર કામ કરે છે. અમારા સુનિલભાઈની એક વાત કહું કે ભાઈ કોઈ બી અમારા અમારા ગ્રુપ ફ્રેન્ડ સર્કલમાં કોઈ બી પ્રસંગ હોય, લગ્નનો હોય કે કોઈ બી હોય, પણ આ માણસ આવીને ઊભો રહી જાય ને એટલે આખો પ્રસંગ સંભાળી લે. આ એની ખાસિયત છે સુનિલ. તો ભાઈ દરેક ભાઈબંધનું કંઈક અલગ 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 જ છે. આ ભાઈ જો અત્યારે બતાવું તમને. અરે વાહ, બીજા રોપણ થઈ ગયું છે, વેલ ડન ભાઈ. વાદળ તો જો જોરદાર, ચારે બાજુ ક્યાંય બી કઈ છે નહીં. અને છોકરાઓને બહુ મજા પડી ગઈ છે ભાઈ. શું છે આ, કેમ ચપ્પલ કાઢી નાખ્યા છે? બહાર તો ભાઈ જુઓ. શું માસા મજામાં? હે હા. અને અહીંયા તો જો નદી ભરાઈ ગઈ છે ભાઈ. આ બમ્પ બનાવ્યો છે છોકરાઓને બચાવવા માટે, પણ હવે બમ્પના કારણે થોડું પાણી અહીંયા એકઠું થઈ રહ્યું છે. જો કે અહીંયા આ જગ્યાએ થોડો ખાડો ખોદ્યો છે તો જો કે પાણી અહીંથી નીકળી જાય છે, પણ જો કોઈ એવું લાગશે તો થોડો વધારે ખાડો ખોદી કાઢીશું. તો જોઈએ વરસાદ બંધ થાય, વરસાદ બંધ થાય પછી એકચ્યુઅલ સ્થિતિ ખબર પડે કે અહીંયા ખાડો વધારે ખોદવો છે કે નહીં ખોદવો. આટલા ખાડા આટલા ખાડામાંથી પાણી નીકળી તો જાય છે. શું ભાઈ મજા પડી કે નહીં? છોકરાઓ તો જો મસ્તી કરે ભાઈ, આ લોકોને તો જાણે વોટર પાર્કમાં આવી ગયા એવું કરે છે બધા. ધમાલ ધમાલ કરી નાખી છે ચારે બાજુ, બધાને મજા પડી ગઈ છે અહીંયા. શું ભાઈ કેવું છે ભાઈ, મજા પડી કે નહીં ચોમાસામાં?
મજા.
મજા પડી ને ભાઈ? ભાઈ નાનાથી લઈને મોટા સુધી બધાને મજા પડી ગઈ છે આજે તો. એટલે આ શું છે ભાઈ, કેવું લાગે છે ભાઈ વરસાદમાં? તમારું નામ પહેલા કહી દો ભાઈ.
મારું નામ છે અજય પ્રજાપતિ.
અજય પ્રજાપતિ. અને કયા સ્ટાન્ડર્ડમાં છો?
હું નાઇન્થમાં.
નાઇન્થમાં છે. ઓકે ભાઈ, કેવું જ લાગે છે ભાઈ આ વરસાદમાં તમને?
એકદમ મજા પડી ગઈ છે, ફૂલ અહીંયા પાણી ભરાઈ ગયું.
પાણી તો ભરાઈ ગયું છે પણ આમ મજા ઠંડક થઈ ગઈ ને ભાઈ, ગરમીમાંથી રાહત થઈ ગઈ ને? અને કઈ સ્કૂલમાં છો તમે?
નેક્સ્ટ પબ્લિક.
નેક્સ્ટ પબ્લિકમાં, નાઇન્થ સ્ટાન્ડર્ડમાં ને? Very good very good. ચલો બધા છોકરાઓને બી મજા પડી ગઈ છે આજે. ઓકે ચલો ભાઈ, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Albela Amdavadi.